અંજાર ખાતે પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ગોસ્વામી સમાજના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના, આરતી સહિતના અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. હવે જોઈએ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના જગતગુરુ આદિ શંકરાચાર્યની જન્મજયંતિ નિમિત્તે પૂજન વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઈસવીસન 788માં કેરળના કાલંદી ગામમાં પિતા શિવગુરુ અને માતા અંબાને ત્યાં બાળક શંકરનો જન્મ વૈશાખ સુદ પાંચમના દિવસે થયો હતો. આ દિવસને શંકરાચાર્ય જયંતિ તરીકે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. ફક્ત 8 વર્ષની ઉંમરે સંન્યાસ લઈ સમગ્ર ભારત દેશમાં હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો હતો. 32 વર્ષની ઉંમરે જીવનલીલા સંકેલી 500 વર્ષમાં ન થઈ શકે તેટલું હિન્દુ ધર્મ માટે શંકરાચાર્યજી મહારાજે કામ કરેલું હતું. જગતગુરુ આદિ શંકરાચાર્યની મૂર્તિની પૂજા અર્ચના કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અંજાર દસનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ત્રંબકપુરી ગોસ્વામીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલા મંડળના પ્રમુખ પુષ્પાબેન ગોસ્વામી, અખિલ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના ટ્રસ્ટી બળદેવપુરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ પ્રવીણગીરી ગોસ્વામી દ્વારા સંસ્કૃતના શ્લોક સાથે આ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના મંત્રી ફોરમગીરી ગોસ્વામી, ખજાનચી ચેતનગીરી ગોસ્વામી, ઉપપ્રમુખ ઈશ્વરગીરી ગોસ્વામી, નારાયણ ભારતી ગોસ્વામી, ભીમનાથ મહાદેવ મંદિરના પૂજારી કરસનપુરી ડી ગોસ્વામી, જગદીશગીરી જે ગોસ્વામી, ભગવાનપુરી ગોસ્વામી, મહિલા મંડળના પ્રમુખ અર્પણાબેન ગોસ્વામી, પ્રિયાબેન ગોસ્વામી હાજર રહ્યા હતા.